મુંબઈમાં ટાટા કેન્સર હોસ્પિટલની બહાર ઊભો ઊભો એક 30 વર્ષનો યુવાન કંઈક નિરીક્ષણ કરી રહ્યો હતો. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ આ યુવાનના ચહેરા પર ચિંતાના વાદળો ઘેરાતા હતા. ત્યાંથી પસાર થતા લોકો આ યુવાનની લાચાર સ્થિતિને જોઈને મનમાં વિચારતા કે ત્યાં બિચારો પોતાના કોઈ સગા વહાલાની સારવાર કરાવવા માટે હોસ્પિટલમાં આવ્યો હશે અને હવે પોતાના સ્નેહીને કાયમ માટે ખોઈ દેવાના ભયથી ત્યાંથી પસાર થઈ રહેલા માણસોને જોઈ રહ્યો છે. પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ હતી. આ યુવાનના કોઈ પણ સગા સંબંધીને હોસ્પિટલમાં દાખલ કરેલા ન હતા. યુવાન તો માત્ર મૃત્યુના દરવાજા પર આવતા દર્દીઓ અને તેના સંબંધીઓના ચહેરાને વાંચી રહ્યો હતો. નાના નાના ગામડામાંથી સાવ સામાન્ય સ્થિતિના અનેક લોકો આ કેન્સર હોસ્પિટલમાં સારવાર કરાવવા માટે આવતા હતા. ક્યાં જવું, ક્યાં રહેવું, શું ખાવું, દવા ક્યાંથી લાવવી, આવા ઢગલા બંધ પ્રશ્નો હતા. આ બિચારા ગામડિયા લોકોની મદદ કરનાર પણ કોઈ ન હતું. આ બધા લોકોને જોઈ રહેલા પેલા યુવાનને આ સામાન્ય લોકો માટે કંઈક કરવાની ઈચ્છા જાગી. આંખમાં આંસુ સાથે એ હોસ્પિટલ છોડીને ઘરે આવ્યો, પણ એને નહોતું ખાવું ભાવતું કે નહોતી ઊંઘ આવતી. આ લાચાર અવસ્થામાં કેન્સરની સારવાર કરાવવા આવતા લોકો માટે હું શું કરી શકું? આ બધા મારા સગા ભાઈ બહેન નથી, પણ એક જ ભગવાનના સંતાન હોવાના નાતે તો એ મારા સગા ભાઈ બહેન જ થયા ને. મારે આ બધા માટે કંઈક કરવું જ છે. આ યુવાને પોતાની હોટલ અને બિઝનેસ બીજાને હવાલે કર્યો અને એમાંથી જે કંઈ પણ રકમ મળી તેમાંથી નાના પાયા પર એકલા હાથે ટાટા કેન્સર હોસ્પિટલની સામે જ પોતાની સેવાનો પરબ ચાલુ કર્યો. દર્દી અને દર્દીના સગાને મફત ભોજન અને મફત દવા આપવાનું શરૂ કર્યું. આજથી કદાચ 27 વર્ષ પહેલા એકલા હાથે માત્ર થોડા લોકોને મદદ કરતો આ યુવાન આજે 57 વર્ષની ઉંમરે રોજના 700થી વધુ દર્દીઓ અને તેમના સંબંધીઓને મફત જમવાની તથા મફત દવાની સેવા પૂરી પાડે છે. એમણે જીવન જ્યોત ટ્રસ્ટની સ્થાપના કરી છે અને આ ટ્રસ્ટ માનવ સેવાના 62 જેટલા વિવિધ પ્રોજેક્ટ ચલાવે છે. એમણે દવાની બેંક પણ શરૂ કરી છે કે જ્યાં દવાઓ દાનમાં મળે છે અને દવાઓ જરૂરિયાતવાળા લોકોને જ પહોંચાડે છે. અને આ કામગીરી માટે એમણે 3 ફાર્માસિસ્ટને પણ રાખેલા છે. એમણે એક રમકડાની બેંક પણ ત્યાં સ્થાપી છે, જ્યાં લોકો પોતાને ત્યાં વધારાના રમકડા હોય તો આ બેંકમાં જમા કરાવે અને આ રમકડા કેન્સરથી પીડાતા નાના નાના બાળકોને આપવામાં આવે છે કે જેથી આ નાના ભૂલકાઓ યમરાજથી ડરવાને બદલે રમકડાથી રમી શકે. અને 27 વર્ષથી માનવ સેવાનો વેશ ધારણ કરનાર આ ભગવાન કહેવાય એવા વ્યક્તિનું નામ છે હરખચંદ સાવલા. હરખચંદજીને કોઈ મોટા એવોર્ડ કે સન્માન નથી મળ્યા અને છતાંય આ માણસ ટાઢ, તાપ કે વરસાદને અવગણીને સતત કેન્સર પીડિતોની સેવા કરી રહ્યા છે. આપણે નાનું સેવાનું કાર્ય કરીને પણ ફળની અપેક્ષા રાખીએ છીએ અને આપણી એ સેવાની કોઈ નોંધ ન લે તો દુઃખી થઈ જઈએ છીએ. પણ આ હરખચંદજી સાવલાના સેવા કાર્યની જેટલી નોંધ લેવાવી જોઈએ એટલી નોંધ નથી લેવાઈ અને તો પણ આજે તે મોજથી સેવા કરે છે.